ભરૂચના સંકટ મોચન હનુમાન મંદિરના પટાંગણમાં પાલિકાના ચાર વોર્ડનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. નૂતન વર્ષના પાવન અવસર નિમિત્તે નવ વર્ષની શુભેચ્છાઓનું આદાન પ્રદાન કરવાના હેતુસર ભાજપ ભરૂચ શહેર વોર્ડ નંબર ત્રણ, ચાર, પાંચ અને છ પરિવાર દ્વારા નૂતન વર્ષ સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. સંકટમોચન હનુમાનજી મંદિરે યોજિત કાર્યક્રમમાં ચારે વોર્ડના નગરસેવકો, શુભેચ્છકો, ભરૂચ જિલ્લા ભાજપના હોદ્દેદારો, આગેવાનો, ધારાસભ્ય, જિલ્લા પ્રમુખ, મહામંત્રી, ઉપપ્રમુખ, પાલિકા પ્રમુખ સહિતના જોડાયા હતા. સાથે ચાર વોર્ડમાં પૂર્ણ થયેલા વિકાસ કામો અને નવા કામોની માહિતી અપાઈ હતી.
સેવકશ્રીઓ તેમજ ખૂબ મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કર્મઠ કાર્યકર્તાઓ, મિત્રો, આપ સૌ લોકોની અહીં ઉપસ્થિતિ એ દેખાવે છે કે ભારતીય જનતા પાર્ટી સૌથી વધુ મજબૂત જે ઘર કહેવાય એવું ત્રણ, ચાર, પાંચ, છ ને જે કાર્યકર્તાઓ ઉપસ્થિત છે એ બતાવે છે કે આ વોર ભારતીય જનતા પાર્ટીનો અડીખમ વોર છે.
નૂતન વર્ષના સ્નેહમિલન કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી તરફથી સમગ્ર દેશભરમાં ઉજવાઈ રહ્યા છે અને એ જ પ્રમાણે ગુજરાતમાં અને આજે ભરૂચ જિલ્લામાં ભરૂચ વિધાનસભા મત વિસ્તારમાં અહીંના લોકપ્રિય ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રીના નેતૃત્વમાં યોજાઈ રહ્યો છે અને એમાં મોટી સંખ્યામાં સૌ કાર્યકરો અને નગરના આગેવાનો સૌ ઉપસ્થિત છે અને આજનો આ દિવસ પણ એક સુંદર દિવસ છે.